તો બગદાણા જાય છે અને આ રસ્તો મહાકાળીમાં જાય છે. આવડો આ રસ્તો આપણે અહીંથી જવાનું છે મહાકાળીમાં. વિડીયોમાં બના રહી ગયો, બહુ મજા આવશે જોવાની. આપણે હવે પૂગી ગયા છીએ મહાકાળીમાં. અહીંયા આપણે ગાડી મેકી દેવાની છે અને જો આ ધજા છે, આપણે આ રસ્તે ત્યાં અહીંથી ચાલીને નીચે જવાનું છે. જો આ રીતનો રસ્તો છે, આખો નજારો જુઓ, બહુ જોરદાર જગ્યા છે સિબેટી વાળા મહાકાળીમાં. આ રસ્તો છે, આ રસ્તેથી આપણે ચાલીને જવાનું છે. આ વરસાદને લીધે આ રસ્તો ખોદાઈ ગયો છે. બહુ જોરદાર જગ્યા છે, જગ્યા જોઈજો, બહુ મજા આવશે. જો અહીંયા આપણે જવાનું છે, બહુ જોરદાર જગ્યા છે. જો આપણે અહીંયા અહીંયા માતાજીનું મંદિર છે મહાકાળી માનું. નાની એવી દેરી છે પણ જગ્યા બહુ જોરદાર છે. અહીંયા એક ડેમ આવે છે, તમને ડેમ બતાવું. ડેમ આવે છે અહીંયા, પાણી બહુ વહેતું છે અહીંયા. વરસાદ હમણાં થઈ ગયો એટલે પાણી વહેતું છે. અહીંયા જો એક ડેમ છે. આ રીતના એક ડેમ આવે છે, જુઓ બહુ પાણી વહેતું છે. આ ડેમ છે, જુઓ બહુ જોરદાર જગ્યા છે અહીંયા. આ પાણી જાય છે. જય માતાજી મિત્રો, અમે આવ્યા છીએ સિબેટીવાળા મહાકાળી માએ દર્શન કરવા માટે. અહીંનો નજારો તમે જુઓ, કેટલો મસ્ત અને મજાનો છે નજારો સિબેટીવાળા મહાકાળીમાં. જોઈ છે આપણે મહાકાળી માએ દર્શન કરવા. આ જુઓ બહુ મસ્ત જગ્યા છે, બહુ મજાની જગ્યા છે. જુઓ આ વડલો છે, અહીંથી જવાનું છે આપણે. સામે માનું મંદિર છે. આ પાણી છે, જુઓ આ પાણી છે.
આ પાણી આ મેં ખોડિયારમાં છે. જગ્યા જુઓ, કેટલી મસ્ત જગ્યા છે. જુઓ, આ મહાકાળીમાં છે, સિબેટી વાળા મહાકાળીમાં કહેવાય છે. આ બોર્ડ છે, એમાં સિબેટી વાળા મહાકાળીમાં લખેલું છે. આ માની દેરી છે અને અંદર આ મહાકાળીમાં આ રીતનું છે. જય મહાકાળીમાં. બહુ જોરદાર જગ્યા છે. આ રીતની જગ્યા છે અહીંયા. આ ધજા છે ઉપર. આ ખોડિયારમાંનું મંદિર છે અહીંયા અને આ ખોડિયારમાં છે. આ રીતની આખી જગ્યા છે અહીંયા. આ રીતની બહુ મસ્ત જગ્યા છે. જો અહીંયા આ રીતનું અહીંયા પાણી વહેતું પાણી હોય છે. ગમે એવો ઉનાળો હોય, ગમે એટલો તડકો હોય, પાણી વહેતું જ હોય છે. અને આ એક અહીંયા પથ્થર છે અને અંદરથી પાણી નીકળે છે અને આ પીવાનું પાણી આવે છે એની અંદરથી, બધા પીવે છે અહીંથી. બહુ સરસ મજાનું અહીંયા પાણી જાય છે.